પંચમહાલ લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવારે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. પંચમહાલથી કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે નિવેદન આપ્યું છે. કેન્દ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે તેવું નિવેદન તેમણે આપ્યું. કહ્યું, ગુજરાતમાં 10થી વધુ બેઠક પર કોંગ્રેસનો વિજય થશે. પંચમહાલ લોકસભા બેઠક પરથી મારી જીત નિશ્ચિત છે તેવું ગુલાબસિંહ ચૌહાણે જણાવ્યું.
આવતીકાલે આખા દેશમાં ગણતરી થવાની છે, એ દરમિયાન અમારા ગઠબંધન સરકાર રચે છે અને બહુમતીથી ગઠબંધનની સરકાર બને છે. જે અત્યારે એક્ઝિટ પોલમાં જે આંકડા બતાવવામાં આવે છે એમાં ભાજપની જીત બનાવે છે એ તદ્દન ખોટી છે. પ્રજામત અને જે અમારા કાર્યકરોનો જોશ છતાં અમારા ગુજરાતમાં પણ છેલ્લે 10 સીટો જીતે છે. અમારા પંચમહાલમાં પણ હું સારી એવી લીડથી જીતીશ એની પણ હું
તો પંચમહાલથી કોંગ્રેસના ઉમેદવારે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો, સાથે જ કહ્યું કે દેશમાં પણ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે.